એક બેંક વાળાના પ્રેમમાં કોઈ દી ન પડવું. આહા હા. એક છોકરી કેશિયરના બેંકમાં, એક ભાઈ કેશિયર, એના પ્રેમમાં પડી અને પ્રેમમાં પડીને પછી બીજે દિવસે એને લવ લેટર લખ્યો. છોકરીએ લવ લેટર લખ્યો, પેલા કેશિયરે લવ લેટર પાછો મોકલ્યો, એ કે સિગ્નેચર ડિફર. એટલે પ્રેમમાં તળિયા તપાસવાનું બહુ રહે છે, કઠણાઈ એ છે. બાકી અત્યારની છોકરીઓ નવા જનરેશનની છોકરીઓ છે, નવું જનરેશન બગડી ગયેલું છે આવું હું ક્યારેય નથી કહેતો. શું કામ? કારણ કે સમય પ્રમાણે આપણે ધોતિયા ઉપરથી જીન્સ ઉપર આવ્યા, આપણે રોટલા ઉપરથી પીઝા ઉપર આવ્યા, એટલે સમય પ્રમાણે પ્રેમના, સંવેદનોના, સંબંધોના સમીકરણો બદલતા હોય છે, પણ એની તીવ્રતા એવી ને એવી રહેવી જોઈએ. બસ એટલી ખાલી મારી પ્રાર્થના છે કે એની તમારી સંબંધોની તીવ્રતા છે એ તીવ્રતા એવી ને એવી રહેવી જોઈએ. ને એ તીવ્રતા સંબંધોની, સંવેદનોની એ માત્ર ને માત્ર કદાચ 18 દેશ ફર્યો છું આ બધાના આશીર્વાદથી, એ અનુભવાતી હોય ને તો એ ભારતની ભૂમિ ઉપર છે સાહેબ. અને એટલે હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આવતો અવતાર કદાચ મને માણા ન બનાવે ને પાણો બનાવે ને તો એ ગુજરાતની માટીનો બનાવે સાહેબ. કારણ કે જે પ્રેમ છે આ ધરતી પર. બાકી અત્યારે કોલેજમાં છોકરીઓ ભણતા ભણતા બોલે, અત્યારની ભાષા આવી જાય, જેવું તમે ભણતા હો, જેવો તમારો ધંધો હોય, એ ભાષા તમારા પ્રેમમાં, સંબંધોમાં આવી જાય. એક કમ્પ્યુટરની કોર્સમાં ભણતી છોકરીએ એને કમ્પ્યુટરની ભાષામાં ગાળ આપી હતી, મારે લખવી પડી ગાળ તો આખી આખી. એને એવી રીતે કે એ પેનડ્રાઈવના ઢાંકણા, એ પેનડ્રાઈવના ઢાંકણા, જન્મજાત એરર, હામુજોમાં વાયરસના છોકરા, એક્સેલની કરપ્ટ ફાઇલ, એક ક્લિક મારીશ ને તો જમીનમાંથી ઉખાડીશ ને સ્મશાનમાં ઇન્સ્ટોલ કરી દઈશ. છોકરીઓ છે ને ક્યારેક કોઈના આમ મોબાઈલ ચેક કરાય નહીં, આમ તો આ બહુ ખરાબ ઘટના કહેવાય. અમે કોઈના ચેક કરીને મેન દિલદાને આ લખ્યું છે આવું ન માનતા તમે પ્લીઝ, પણ જનરલી અમે આમ લમસમ કર્યું હોય કે આવું કંઈક થતું હશે. છોકરીઓ છોકરાના નંબર સેવ કરે છે ને એમાં નામ બહુ જબરજસ્ત હોય છે. આહા, છોકરીઓ છોકરાના નંબર સેવ કરે છે, સાલા બધાને ખબર છે. એમાં નામ લખ્યું હોય લો બેટરી. છોકરીઓ આવા નામ રાખે છે છોકરાના, લો બેટરી, કાં તો ATM 5, કાં તો લખ્યું હોય બેલેન્સ. આહા, કારણ કે બિચારો એ જ પુરાવતો હોય. આહા, કાં તો એને ફ્રેન્ડના નામ લખ્યા હોય છે. રંજન એની એક બેનપણી હોય ને તો રંજન 1, રંજન 2 અને રંજન ત્રીજી હોય ને આ ભાઈ.
<laughs> સાલું ગોઠવેલું બહુ હોય. હા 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 હા, વાત જવા દ્યો. અને સામે છોકરા કઈ ઓછા નથી. આપણે સેવ કરીએ ને એ લખે કાં કેન્ટીન લખ્યું હોય, આ કેન્ટીન સેવ, કાં તો બોસ લખ્યું હોય, કોકે લખ્યું હોય પીઝા, કોકે વળી એમ લખ્યું હોય કે ટાઈમ પાસ. આ હા, આવું ચોખ્ખું ચોખ્ખું લખી દે. કોકે મસ્તી એટલું લખ્યું હોય, કોકે ટેન્શન લખ્યું હોય, કોકે લાઈફ લાઈન લખ્યું હોય. આ છોકરીઓના નામ આવા સેવ કર્યા હોય. એક મોબાઈલ પીડ્યો હતો અને ભાઈ છોકરો પ્રેમમાં, અને એમાં ભાઈ મોટા ભાઈનો દીકરો અને ભત્રીજા બહુ હોશિયાર હોય, તમે જોવો તો એમાં ફોન આવ્યો એટલે એના ભત્રીજા ઉપાડ્યો. ઓલો ભાઈ ના વાગ્યો હતો, એટલે આને કીધું હલો, કોણ બોલો છો? એટલે છોકરીને ખબર પડી ગઈ કે ભત્રીજો લાગે છે, કે બેટા હું તારા જગદીશ અંકલની જાનુ બોલું છું. એ કે એટલું કીધું એ ભેગો છોકરો કે પણ આમાં તો ચૂડેલ લખેલું છે. એ કે ચૂડેલ તે વાંચ્યું? તો કે હા આંટી, આમાં ચૂડેલ લખ્યું હતું, એટલે તો હું ઉપાડતાય બીતો હતો, ક્યાંક ચૂડેલ હારે વાત થઈ જાય તો. છોકરીએ કટ કર્યો ને એ ભેગો ઓલા બાથરૂમમાં બહાર નીકળ્યો. એ કે કોનો ફોન હતો? એ કે કાકા બીજી વાર નાઈ લ્યો હવે. પણ લોકસાહિત્યમાં પ્રેમની વાતો હાસ્યરસની અંદર તે હળવી શૈલીમાં આપણે કહી રહ્યા છીએ. આપણી ધરતીમાં પ્રેમ તો જ્યારે શબ્દો નહોતા ત્યારે હતો સાહેબ, યાદ રાખજો. એમ જ્યારે આ મીડિયા નહોતું ત્યારે આપણે આટલા ટેકનિકલ આપણે નહોતા, જ્યારે વોટ્સઅપ નહોતું કે એફબી નહોતું ત્યારે પ્રેમ તો હતો જ. એના સમીકરણો કદાચ થોડા ઘણા જુદા હોય. સરસ મજાના દુહામાં લખ્યું છે કે પ્રેમના પુરાણી તો કોઈનાથી વંચાણા નહીં, એ લોહીથી લખાણા, એને કોઈક ભેદું વાંચે ભૂદરા. હું એક દુહો આખે આખા શાસ્ત્રોનો અર્થ કહી નાખે સાહેબ. પ્રેમના પુરાણ એ તો કોઈનાથી વંચાણા નહીં, એ તો લોહીથી લખાણા અને કોઈક ભેદું વાંચે ભૂદરા. ઈથી આગળ અમારો ભૂદર જોશી કુતિયાણાના લખે છે કે પ્રેમને વાચા હોત, પ્રેમને વાચા હોત તો હલકીને હેમાળે જાત, પ્રેમને વાચા હોત તો હલકીને હેમાળે જાત, અને એ તો પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, અને હલકીને હેમાળે જાત તો ભગવા પહેરીને ભૂદરા ભલા માણસ. હા, વાચા નથી. ઈથી આગળ કવિ લખે છે પ્રેમના પ્રાગવડ હેઠ, પ્રાગવડ એટલે પીપળા જેવું એક વૃક્ષ, પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા, પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા, અને ઓલા રાકા રોતા રહ્યા ભૂંડા મોઢે ભૂદરા ભલા માણસ. રાકા માણસો પ્રેમ ન કરી શકે કોઈ દી સાહેબ. તમને કોઈ નથી પ્રેમ થાય તો ઈશ્વરનો આભાર માનજો કે આ ફિલિંગ તો તમને આવી, હવે એ પાત્ર તમારું થાય ન થાય એનાથી કોઈ મતલબ નથી સાહેબ. આ અહેસાસને જીવી બતાવો અને જીવતો રાખો. 20 વર્ષ પછી એ તમારી પ્રિય પાત્રનો ફોન આવે ક્યારે કે હું આ તકલીફમાં છું, અને એટલા જ દિલથી જેમ તમે કોલેજમાં ભણતા હતા તમે એટલા જ દિલથી જવાબ આપો, કાંઈ વાંધો નહીં દોસ્ત, ત્યારે હું તારું કામ કરી દઉં ને તારી તકલીફ પડી તે મને યાદ કરો એ બદલ આભાર. આટલું જો કહેતા આવડે ને તો સમજજો કે તમને સાચો પ્રેમ થયો છે સાહેબ.
આપણા પાત્રો માટેની આપણી જવાબદારી હોય છે. અને ફોન આવે કે હા હવે તને ઠેર યાદ આવ્યો હું 20 વર્ષ પહેલા થઈ તો કે ને ઓલાને કે ને. હા ભાઈ, આ પ્રેમ નથી, આ વહેમ છે સાહેબ. પ્રેમ એક યાત્રા છે સાહેબ. અને આ આપણા લોકજીવનના સૂત્રોમાં, દુહામાં, ગીતોમાં, વાર્તાઓમાં વણાઈને પડેલી છે. સાજણ એસા કીજીએ જેવા કુવાના કોશ, સાજણ એસા કીજીએ જૈસા કુવાના કોશ, પછાડા પાણી દીએ અને હૃદયના આણે રોષ. ભલા માણસ, સાજણ એસા કીજીએ જૈસા કુવાના કોશ, તુમન લાગી મુમના અને મુમન લાગી તું, તુમન લાગી મુમના અને મુમન લાગી તું. આ તો લૂણ વળંદું પાણીએ અને પાણી વળંદું લૂણ. ભલામણ, મીઠામાંથી પાણી થાય ને પાણીમાંથી પાછું મીઠું થાય. આજ તો યાત્રા છે સાહેબ, હે આજ તો યાત્રા છે. એટલે મારે એક નાનકડી ખાલી વાત કહેવી છે. શેત્રુંજી નદી જટાધારી જોગી પોતાની જટા ઉઘાડી મેલીને બેઠું હોય એવી નદી ભલા માણસ નીકળતી હતી. અને શેત્રુંજીના કાંઠે દેવરો અને આણલદેની ક્યારેક કાઠિયાવાડની સૌરાષ્ટ્રની પ્રેમ કથાઓના પાના ઉઘાડીને જોજો તો ખરા સાહેબ, કેવા આપણે કોના વંશજો છીએ, આ કેવી કેવી અદ્ભુત ઘટનાઓ ધરતીમાંથી થઈ છે. અને દેવરો અને આણલદે આહિર સમાજમાંથી, એક જ સમાજમાંથી આવનારા આ બે પ્રેમી પંખીડા શેત્રુંજીને કાંઠે ઢોર ચારે છે અને એકબીજાના પ્રેમમાં પીડા. આણલદેનું રૂપ અમારું લોક સાહિત્ય લખે છે કે કેવું રૂપ હતું સાહેબ, તો કે થોડી થોડી માટીની એને ઘડેલી હતી, ઈ લંબ વેણી લજા ઘણી અને જેના પોચાઈ પાતળિયા, લંબ વેણી લજા ઘણી અને જેના પોચાઈ પાતળિયા, સર્જન હારે સરજિયા એ તો કોક કોક કામણિયા. ભલા માણસ, એમ સરીખી કાયા અને એમ સરીખા હાથ, મારું એને જેદી ઘડી તેથી નવરો દીનો નાથ. ભલા માણસ, આ સુંદર સ્ત્રીને ક્યારેક જોયું તો આપણે એમ થાય કે ખરેખર ભગવાને પૂરો સમય લીધો હોય અને આપણને તો હોલસેલમાં નાખી દીધા છે. આવા ઓવર ટાઈમમાં ઘા કર્યા હોય ને, આ હા હા હા, હોલર મરચા જેવા નાક હોય, આંખું હોય, ભગવાને કઈ ધ્યાન જ નથી દીધું યાર આપણામાં. પણ ખેર, પુરુષની સુંદરતા મહત્વની નથી, પુરુષના ગુણ મહત્વના છે સાહેબ, અને સ્ત્રીના પણ ગુણ મહત્વના છે. એટલે એવું ન સમજતા કે પુરુષ ખાલી સુંદર સ્ત્રી હોય એટલે હાલે ભલે, ના ભઈલા, કોઈ ચહેરા કરતા એના દિલને ચાહજો. આ વાત મારે જે કહેવી છે એ આણલદે કેવી હતી સાહેબ, તો થોડી થોડી માટીની ઘડેલી હતી. જાણે પંપાસરની હંસલી જોઈ લો, જાણે કાશ્મીરની મૃગલી જોઈ લો, અને જાણે હલુંબી કાચની એ પૂતળી હોય. અને એની સ્ત્રીનું વર્ણન લોક સાહિત્યમાં શ્રૃંગાર રસમાં આવે છે કે ચંદ્રમાના ચોહલા જેવું એનું કપાળ હતું, કામદીની પણસ જેવા કાળા ભમર એના નેણ હતા, ત્રાઠી મૃગલી જેવી એની આંખીઓ હતી. ત્રાઠી મૃગલી એટલે વાહે શિકારી પડ્યો હોય અને મૃગલી કહેતા એ હરણી આમ દોડતી હોય, જીવ માટે દોડતા દોડતા આમ કરીને આમ બે પગ એના આમ આગળ આવે, બે પગ પાછળ આવે, અને ત્યારે એ જે નજરથી શિકારીને જોવે એને ત્રાઠા નેણ કહેવાય, એને ત્રાઠી મૃગલી કહેવાય. આવી ત્રાઠી મૃગલી જેવી જેની આંખ્યું, દીવાની હગ જેવું એનું નાક, ગુલાબની પાંદડી જેવા એના હોઠ અને દાડમની કડી જેવા દાંત, જરાક અમથો મલકાટ કરે ત્યાં તો ફૂલડા જરી જાય, શંખલા જેવી એની ડોક, ભૂખી સિંહણ જેવો એનો કડનો લાક, અને ભૂખી સિંહણ જેવા કડના લાકની ઉપર કોઈ બાળુડો, કોઈ નાનકડો નાગ ધીમો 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 આળોટિયા મારતો હોય એવો કમર સુધીનો એનો કેશ કલાપ.
ઈથી આગળ કહું તો એના નખ ખાલી કાપીને તડકે મૂકી દો ને તો બે ઘડીમાં ઓગળી જાય એવા તો એના નખ હતા ભલામણા નરમ હતા. આવી આણલ દે કે ઈ જો જાણે ઉગતો આંબો, જાણે રાયણનો કોળાંબો, જાણે બારવટિયાની બરછી, જાણે હોળીનો જાળ, જાણે ઉગતો આંબો, જાણે રાયણનો કોળાંબો, જાણે બારવટિયાની બરછી, જાણે હોળીની જાળ, જાણે પૂનમનો ચંદ્રમા, જાણે પૂનમનો ચંદ્રમા, જાણે ભાદરવાનો ભડકો, નહીતર એમ કહેવા દો કે ભાદરવાનો તડકો, નહીતર શિયાળાનો તડકો. આવી જેને કહેવાય કે ઉગમણો વાવાય તો આથમણી નમી જાય, આથમણો વાવાય તો ઉગમણી નમી જાય, ઓતરાદી વાવાય તો દખણાદી નમી જાય, દખણાદી વાવાય તો ઓતરાદી નમી જાય, ચારેય દિશાના વાવાય તો ભાંગીને ભૂકો થાય. આવી સ્ત્રી એ ધીમે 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 પગલા ભરે તો એના પગમાંથી પાણીમાંથી કંકુની ઢગલીઓ થતી આવે. જોગીઓનો જોગ, તપસ્વીઓનું તપ, સિદ્ધોની સિદ્ધાઈ, આ બધું ત્યાં સુધી જ સલામત હતું જ્યાં સુધી એને આવી અદ્ભુત સ્ત્રીને જોઈ નહોતી ભલા માણસ. શ્રૃંગાર રસનું આ લોક સાહિત્યનું વર્ણન સાહેબ. એટલે જુવાની અમને કહું છું કે આવી સ્ત્રી ક્યાંક જોવો ને તો વેલેન્ટાઇન ડે ની રાહ ન જોતા. આવી કોઈ સુંદર સ્ત્રી તમારી સામે સ્માઇલ કરે ને એ દિવસે વેલેન્ટાઇન ડે જ કહેવાય ભલા માણસ. એટલે કહી દો. અને આવી આણલદે એ દેવરાણી સાથે પ્રેમથી જોડાય. અને અભણ માણસોની લવ સ્ટોરી કેવી હતી સાહેબ આપણા વડવાઓની, આ બહુ સરસ મજાની વાત, કેવી વાત છે. અને બે જણા પ્રેમમાં પડ્યા, બે કોલ દીધા જીવન જીવવાના. અને વાત ઘટના વાત બહુ લાંબી છે, હું ટૂંકમાં કહું છું કે ઘટના એ ઘટી કે દેવરો છે એ પોતે ગરીબ હતો, ગરીબ ઘરમાંથી આવતો હતો, ઢોરા જ બે ચારતા હતા, પણ આણલ છે એ મોટા ઘરમાંથી દીકરી હતી. એટલે મા બાપને ખબર પડી કે દેવરો આણલ સાથે લગ્ન કરવા માગે છે. એના બાપે કીધું કે આના જેવા ભિખારી યાર થોડું પૈણાવાય, કે આ તો આપણી પાસે આની ઓકાત હું. એટલે એ દેવરાને બદલે આણલના લગ્ન એને બાજુના જ ગામના એક ઢોલરો નામના આહિરારે કરી દીધા. વાતનો પ્રાણ પકડજો. એ ઢોલરો નામના આહિરારે એને કર્યા. ઘટના એ ઘટી કે ઢોલરો નામના આહિરારેના લગ્ન થયા અને તે દિવસે દેવરાએ આણલદે નક્કી કરી લીધું કે કાંઈ વાંધો નહીં, હવે આપણા ઈશ્વરે આપણે ભેગા કરવાનું નથી લખ્યું, તો એ લગ્ન મંડપમાં તોડાવવા નહોતો ગયો. જોજો અભણ હતો છતાંય, અટાણે તો હગાઈ તોડાવવાના દાખલા છે ફોન કરી કરીને. આ હા હા, આને પ્રેમ નથી કહેવાતો, આ વેમ છે સાહેબ. એટલે આ બરાબર ઘટના સાંભળજો. દેવરો વિનંતી સાથે કીધું કે ના, તું એની સાથે પરણી જા. આણંદદાના લગ્ન થાય ઢોલરા આહિર સાથે, ઢોલરા આહિર સાથે લગ્ન થાય. ઢોલરો બહુ હોશિયાર, બહુ સમજદાર માણસ. લગ્નના એક બેન ત્રીજા દિવસે ઢોલરાને ખબર પડી જાય કે આણંદનું દિલ મારી સાથે છે નહીં. આણલ છે એ બીજા કોઈને પ્રેમ કરે છે, પણ હવે આ તો જૂના માણસો, અભણ માણસો, આ કે કેમ વાત જાણવી કેમ, કારણ કે ક્યાંક ખોટું લાગી જાય અને આ કૂવો પૂરી લે તો મારી માથે આળ આવે. એટલે 3-4 દી થયા ને પછી ઢોલરાએ એમ કીધું કે તને વાંધો ન હોય, તારું કંઈ મન લાગતું નથી, તો તને વાંધો ન હોય તો હું તારા માથામાં તું કહેતો તેલ નાખી દઉં. એટલે કીધું હા કાંઈ વાંધો નહીં. અને જેવું માથામાં તેલ નાખવા બેઠીને બરાબર આણલદે બેઠા છે અને ઢોલરો એનો પતિ એને ધીમે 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 તેલ નાખે છે. એ તેલ નાખીને એને દોરી બાંધતો હતો અને દોરી બાંધીને ત્યાં તો આણલદેની આંખમાંથી દડ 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 આહુડાની ધાર થઈ અને એણે એક દુહો કીધો કે ચોટલો ચાર હાથનો, ચોટલો ચાર હાથનો અને ગૂંથો ગોરા માણસે, ચોટલો ચાર હાથનો અને ગૂંથો ગોરા માણસે, એના ગુણની વાળેલ ગાંઠ એ તો દોરી છેદે દેવરો ભલા માણસ.
શબ્દ સાંભળજો આ દુહાનો, ગુણની વાળેલ ગાંઠ. આ રૂપની વાળેલ ગાંઠ નહોતી સાહેબ, નકર તો તૂટી જાત. આ ગુણની વાત, અરે મારા દેવરાએ મને આવી ગાંઠું વારી દીધી છે, મારા કલેજા ઉપર દેવરાના નામની ગાંઠું છે. ઢોલરા હું તને કહું એટલે કીધું તું દેવરાને પ્રેમ કરતી હતી. તો હા, દેવરોય મને ચાહતો હતો, અમારે બેન લગ્ન કરવાના હતા, પણ એ ગરીબ હતો અને તું અમીર હતો એટલે તું મારો ધણી બન્યો. અને ત્યારે સાહેબ અભણ માણસની સમજદારી જોજો. ઢોલરાએ કીધું કે એક વાત કહું તો શું? તો કે સોળે શણગાર સજી લે, તું જેમ લગ્ન કરીને 3 દી પેલા મારા ઘરમાં આવી હતી ને એવી તૈયાર થા. તો કેમ? તો કે તું થાતો ખરા. અને સાહેબ આણલને તૈયાર કરવામાં આવે અને આણલને સોળે શણગાર સજી અને પોતે વેલડામાં બેહાડે અને એની વેલડાની રાસ લઈ અને એ રાતે અડધી રાતનો ગજર ભાંગ્યો હોય ત્યારે એ દેવરા આહિરને ઘરે આવીને ડેલી ખખડાવીને એમ કે આ તારી અમાનત હતી દેવરા, અને ભૂલથી મારી પાસે આવી ગઈ હતી. હાચે હાય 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 હાય, એ દેવરા તારી અમાનત, આ તો ભૂલથી મારી પાસે આવી ગઈ હતી દોસ્ત, આ તારી મારાથી રખાય નહીં, મને નરકમાં જગ્યા ન મળે. અને તેથી દેવરાની આંખમાંથી દળદળ આહુડાની ધાર નીકળે છે. અને ત્યારે દેવરા આહિરને બે બહેનો હતી અને એ દેવરો આહિર પોતાની બે બહેનોના લગ્ન ઢોલરા હારે કરે. અને તેથી આંખમાં આહુડાની હારે દેવરાએ જે જવાબ આપ્યો હતો કે દીકરીઓ દેવાય ઢોલરા, દીકરીઓ દેવાય, વવારું દેવાય નહીં. દીકરીઓ દેવાય ઢોલરા, વવારું દેવાય નહીં. આ એક હામી બે જાય તોય ઢાલ માગે ઢેલરો ભલા માણસ. આહા, મારી બે બહેનો તારી હારે પરણાવું તો તારો હાથ તો મારી ઉપર રહ્યો સાહેબ. મારો મુદ્દો એ છે કે અભણ માણસોની આ શરણાગતિ, આ સમજદારી હતી કે મને આ ચાહતી નથી, તાની સાથે મારી જિંદગી ન જીવાય સાહેબ. એને અને આ જ ઘટના ઉપરથી કેટલા બધા ફિલ્મો બનાવેલા આવેલા એ ગણી લેજો સાહેબ. આ સૌરાષ્ટ્રની આપણી સાચી પ્રેમ કથા. હવે અટાણે ઘટના એ ઘટે છે કે આ મોબાઈલ લઈ દઈએ ને આ ઘરવાળા, એ પાછા એના ઘરવાળીના મોબાઈલ ચેક કર્યા કરે, કોના મેસેજ આવે છે. આ ભાઈ કાં તમે ભરોસાથી હાલો ને કાં એના તળિયા તપાસવાના બંધ કરો ભલા માણસ. હે, તમે તમારા પ્રિય પાત્રોના, તમારી પત્ની કે પતિના ભૂતકાળને માફ કરતા શીખો. બધાય પુરુષોને પ્રાર્થના છે કે તમને ઘરવાળીએ માફ કર્યા છે ને એટલે જ તમારા લગ્ન થયા. નકર તમે માનો છો કે આ અટાણે જે અટાણનો પ્રેમ અને આ આપણા અભણ લોકોનો પ્રેમ છે, જેટલા સમજદાર થતા ગયા ને એમ સાહેબ આપણે છૂટા પડતા આપણને આવડે છે. આપણા અભણ માણસોને સલામ એટલે કરવી પડે કે એને ભેગા રહેતા આવડતું હતું સાહેબ. કુટુંબ હાચવીને બેઠા હતા, પરિવાર હાચવીને બેઠા હતા. અને આપણે જેમ 10 લગ્નમાંથી 6 ભરણ પોષણના ઠપકારીને બેઠા હોય. આહા, શું હાલી નીકળ્યા સાહેબ. તો કહેવાનો અર્થ એ છે કે સમજદારી અને સમર્પણ અને ત્યાગ એ પ્રેમનું સ્વરૂપ છે સાહેબ. આ માગણી તો ધંધામાં હોય, બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ હોય, પ્રેમમાં તો આપવાની વાત હોય સાહેબ. કે આ તો આ આપતા શીખો તો બહુ અદ્ભુત વાત થાય. બાકી આપણા બધાના જેટલા પણ પુરુષો બેઠા છે પરણેલા, એ બધાની કોલેજ લાઈફનું શૂટિંગ કરીને જો મૂર્તિયાને બતાવવામાં આવે હગાઈ ટાણે, તો માનો છો કોઈની હગાઈ થાય એમ? યાદ કરો તો આટલું શૂટિંગ બતાવ કે આ જે મૂર્તિઓ તેને જોવા આવ્યા છો ને, એ જો આ ઈ ભાઈ કોલેજના રેલિંગ ઉપર સીટીઓ મારતો ને એ આ મૂર્તિઓ, આ વિઝ્યુઅલ્સ જોવો, આ મલ્ટીમીડિયા શો કરવામાં આવે આનો.
આ બીજાના ચોપડા હાચવતો ને ઈ આ રોજ રોજ બેલેન્સ પુરાવી દેતો ઈ આ ભાઈ જેને તમે જોવા આવ્યા છો ઈ યાદ કરો, મંથલી પાસ કઢાવ્યો તો જો કોકના કઢાવી દેતો, લાઈનમાં ઉભો રહેતો ઈ આ ભાઈ જેને તમે જોવા આવ્યા છો ને, આ સિટી બસમાં કોકની જગ્યાએ રાખીને બેહતો, આ હા ઈ આ ઉછીના રૂપિયા લઈને સેન્ડવીચો ખરે રાખતો, આ હા હા ઈ આ ભાઈ જીબીના બિલ બાપાએ ભરવા દીધા હોય ને એની વેલેન્ટાઇનની ગિફ્ટ લઈ આવે, આ હા ઈ જે મૂર્તિઓ તમે જોવા આવ્યા છો ઈ આ ટ્યુશન ફી આપી હોય એમાં ફિલ્મ જોવા વ્યો જાય, આ હા. આવું ઘટના હોય તો એકેયના લગ્ન થાત નહીં મારા વાલા. તો માલિકીપણું એ પ્રેયસી છે, એ પત્ની કદાચ ન બને, એવો હક રાખવા કરતા એ કોઈ જેની પણ પત્ની બને એ સલામત રહીએ, સુખી રહીએ, આટલો ભાવ કદાચ આવે ને તો કેટલી બધી આત્મહત્યાઓને રોકી શકાશે. જીવનની દિશા વેલેન્ટાઇન ડે ના દિવસે જ પ્રેમ કેવો, આ ફોરેનનો વિચાર છે સાહેબ. પ્રેમમાં તો આખી જિંદગી ટૂંકી પડે, એના માટે દિવસનો મોહતાજ ન હોય દોસ્ત. આવી કેસેટોની કેસેટો કર્યા રાખીએ તોય ભલામણા ટૂંકા પડે. ત્રીજો ભાગ થયો છે, એનો વિશેષ આનંદ છે અમને કે અમારા ચાહકોએ એટલા બધા અમને ઈમેલ કર્યા rajaramdigital.com ઉપર, મારી sairamdave.com ઉપર, એટલા મિત્રોના આખા વિશ્વ ફોરેનમાંથી ઘણા બધા મિત્રોના મેલ આવ્યા. અમુકે સવાલ પૂછ્યા છે પ્રેમ એટલે એમના ત્રીજા ભાગમાં તમે અમને સવાલ, આમ તો આખી કેસેટ માત્ર સવાલ ઉપર થઈ શકે એટલા હતા, પણ અમને એમ થયું કે છેલ્લે છેલ્લે લઉં તો હું જે બે ચાર સવાલો જે મને પૂછવામાં આવ્યા છે એનો જવાબ કે તમે દેજો, એ ખાલી વાંચીને તમને એનો જવાબ આપું છું. જે ઈમેલ આવ્યા છે એનું નામ જો અમુકે કીધું છે કે તમે અમારું નામ રાખજો, મને ખબર છે કે આ ખોટા નામ હશે, કારણ કે પ્રેમનો સવાલ કોઈ આટલી આપણે હજી મુક્તતા જ નથી આવી હા કે આપણે ઠેકીને પૂછી શકીએ. અમુકે સાચા નામ આપ્યા છે અને અમુકે કીધું છે કે મારું નામ લેજો. જેને મને એમ ઓફર આપી હતી ઈમેલમાં કે મારું નામ લઈને સાહેબ તમે કહેજો, કાંઈ વાંધો નહીં, એના નામ લઈને કહો છો. વલસાડથી કોઈ નીરવ પંડ્યાએ મને પૂછ્યું છે કે સાંઈરામભાઈ, પત્ની અને પ્રેમિકા વચ્ચે ફરક કેટલો? મારો જવાબ એ છે કે 35 કિલોનો. સુરતથી કોઈ અંજલિએ મને સવાલ પૂછ્યો છે કે પ્રેમી પંખીડા ડેમ કે તળાવ કે પાણી પાસે શું કામ મળવાનું રાખે છે? એટલે ધુબકો મારવામાં સરળતા રહે. લંડનથી કોઈ વિશ્વાસ પટેલ મને પૂછ્યો છે કે કેટલા વર્ષે પ્રેમ થાય અથવા તો 16 વર્ષે જ પ્રેમ થાય, એ વાત સાચી? વિશ્વાસ પટેલ લંડનથી લખે છે, કોઈ ગુજરાતી ચાહક. એક તો લંડનથી એને સીડી જોવે છે એ માટે એકવાર તાલી પાડો. ફોરેન 16 વર્ષે જ પ્રેમ થાય, આ વાત સાચી? મારો જવાબ એ છે કે ના, જે વર્ષે તમને પ્રેમ થાય ને ત્યારે તમને 16 વર્ષ થયા કહેવાય. રાજેશ પાંભર કરીને કેશોદથી મને કોઈ પૂછે છે કે આપણને પ્રેમ થયો એ આપણને ખબર કેમ પડે? ના સોરી બોસ, તમને ખબર પડતી જ નથી, તમારા આજુબાજુવાળાને પહેલા ખબર પડે છે.
જુવાન છોકરો કે છોકરી ઘરમાં હોય એટલે બાજુવાળા કાકીની સતત નજર હોય, જો કોની હારે વાત કરે, જો આમ જો, જો તો ખરા રાતે 2 વાગ્યા અને મૂકવા કોણ આવે છે. આહા, એ રાતે જાગતા હોય, આને કોણ લેવા આવે છે, કોણ મૂકવા આવે છે. આ દાળમાં કાંઈક કાણું છે. દાળમાં બે વસ્તુ કાળી હોય, એક રાઈ અને કોકમ, અને આ બે ન હોય ને તો દાળ સ્વાદિષ્ટ ન બને. એટલે કાળી વસ્તુની જરૂર છે. આ જે કાકીઓ આવી રીતે આડોશ પાડોશમાં છોકરા છોકરીઓનું ધ્યાન રાખતી હોય છે ને, મેં એવું માર્ક કર્યું છે કે એના જ છોકરા ભાગી જાય છે. બીજી આગળ વડોદરાથી પંકિતા શાહ કરીને કોઈ બેને મને પૂછ્યું છે, આપણે તો બેન જ કહેવાય, કેટલી ઉંમર સુધી પ્રેમ કરી શકાય? પંકિતા બેન, ભાગી શકાય એટલી ઉંમર સુધી. તમે હળી દોડીને ભાગી શકો ને ત્યાં સુધી પ્રેમ કરવા. સમજી ગયા સમજવાવાળા. વાહ. ન્યુઝીલેન્ડથી કોઈ રવિનભાઈ લખે છે કે પ્રેમમાં કેવા યુવાનની પસંદગી કરવી જોઈએ? કે હું પ્રેમમાં કેવા યુવાનની પસંદગી કરવી જોઈએ? મારો જવાબ એ છે કે બસ યુવાન હોવો જોઈએ, એની પસંદગી કરવી જોઈએ. અમદાવાદથી કોઈ ક્રિશા પૂછે છે કે વેલેન્ટાઇન ડેના દિવસે જ પ્રપોઝ કરવું કે નહીં? મારો એક નાનકડી દરેક પ્રોગ્રામમાં હું આ વાત કહું છું, જેટલા પણ યુવાન દોસ્તો મારી વાત સાંભળે છે બધાને, કે 14મી ફેબ્રુઆરી કઈ સલામ છે એ દિવસને, પણ પ્રેમ કોઈ એક દિવસનો મોહતાજ ન હોય. દોસ્તો, લાઈફમાં એક વખત તમે તમારી કારકિર્દીને તમારી વેલેન્ટાઇન બનાવો, પછી જો ગુલાબવાળી લાઈનમાં ન ઊભી રહ્યો તો હું મૂછ મુંડાવી નાખું દોસ્ત. કચ્છથી અંજારથી કોઈ દેવરાજભાઈ પૂછે છે કે પ્રેમની શરૂઆત ક્યાંથી થાય છે? શેરીના નાકે. કેનેડાથી રોહિત સંઘવી પૂછે છે કે પ્રેમ, મારું પ્રિય પાત્ર મને ભૂલાતું નથી, તો એ પ્રિય પાત્રને ભૂલવા માટે શું કરવું? યાદ ન કરવું, બસ યાદ ન કરવું. અનુપ જલોટાએ ભજનો પણ ગાયા છે અને એક સરસ ગઝલ ગાઈ છે, બહુ ઓછી એની કેસેટ પ્રસિદ્ધ છે, ક્યાંક ગોતજો. એમાં એક શેર છે સાહેબ, જબ તુજે દિલ સે ભૂલને કી કસમ ખાઈ હૈ, કમલભાઈ, જબ તુજે દિલ સે ભૂલને કી કસમ ખાઈ હૈ ઓર પહેલે સે ભી જ્યાદા તેરી યાદ આઈ હૈ, પહેલે સે ભી જ્યાદા. તો ઓસ્ટ્રેલિયાથી કોઈ મૌલિક પટેલ લખે છે કે ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય, આનો અર્થ શું? એટલે સીધી વાત છે યાર કે બુદ્ધિવાળા માણસો બહુ